મિત્રો, જો એપ્રુવલ, જેમાં ઇન્કમ ડોક્યુમેન્ટ્સ નથી આપ્યા, ફક્ત પાન કાર્ડ અને આધાર કાર્ડ અને સિબિલના બેઝ ઉપર લોન આપેલી છે ઇન્ડસઇન્ડ બેંકમાંથી. તો આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું ઇન્ડસઇન્ડ બેંકમાંથી Personal Loan કેવી રીતે એપ્લાય કરવી, શું ધ્યાનમાં રાખવું અને અરજી કરતા પહેલાં શું ધ્યાનમાં રાખવું અને અરજી કર્યા બાદ શું પ્રોસેસ છે, એ બધી જ વાત કરીશું આ વિડીયોમાં. સારો લાગે તો લાઇક જરૂર કરી દેજો અને આવી જ માહિતી માટે ચેનલને ફોલો જરૂર કરી દેજો. તો ચલો શરૂ કરીએ. નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું ઇન્ડસઇન્ડ બેંકમાંથી લોન કેવી રીતે લેવી, કોણ કોણ લઈ શકે, શું ક્રાઇટેરિયા છે અને શું શું ધ્યાનમાં રાખવું. સૌથી પહેલાં વાત, IndusInd Bank જે છે તમને પાંચ લાખ સુધીની Personal Loan આપે છે અને બિઝનેસવાળાને પણ લોન આપે છે. હવે વાત કરીએ કે લોન કોને કોને આપે છે. જે લોકો નોકરી કરે છે એને આપે છે અને બિઝનેસવાળાને પણ આપે છે. એમાં તમારો રોકડો પગાર હોય તો પણ અરજી કરી શકો છો અને તમારો બિઝનેસ પ્રોપરેટરશીપ હોય, પાર્ટનરશીપ હોય તો પણ તમે કરી શકો છો. બીજી વાત, પ્રોસેસ કરવા માટે તમારો સિબિલ સ્કોર સારો હોવો જોઈએ. હવે ઘણી વખત અમે એવું પણ માર્ક કર્યું છે કે જ્યારે તમારો કોઈ કંપનીમાં, એવી ઘણી બધી અમારી પાસે ફાઇનાન્સ કંપની છે, એમાં લોન નથી થતી, સિબિલ સાતસોથી વધારે છે, લોન ઓછી છે, ટ્રેક રેકોર્ડ સારો છે, છતાં કોઈ લોન ન આપતી હોય ને ત્યારે તમને IndusInd Bank પણ આપી શકે છે. તો એકવાર ટ્રાય કરવી જરૂરી છે. લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, પણ શું ધ્યાનમાં રાખવું એની હું વાત કરી દઉં. સૌથી પહેલાં વાત કરીએ પ્રોસેસ કરવા માટે લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ક્લિક કરશો ત્યાં તમને મોબાઈલ નંબર નાખવાનો આવશે. પહેલી વાત, મોબાઈલ નંબર જે તમારો આધાર કાર્ડમાં લિંક હોય એ જ નંબરથી લોગિન કરવાનું રહેશે. જો તમે કોઈ બીજો નંબર નાખશો તો પ્રોસેસ કરતી વખતે લાસ્ટમાં તમારો રિજેક્ટ થશે. તો જે આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક છે એ નંબરથી જ લોગિન કરવાનું, નીચે પાન કાર્ડ નંબર નાખીને કન્ટિન્યુ કરવાનો છે, ઓટીપી નાખવાનો છે. જો તમે કોઈ ઇન્ડસઇન્ડ બેંકમાં આગળ પ્રોસેસ કરેલી હશે તો ત્યાં એક એરર આવી જશે, તમારી આગળ પ્રોસેસ નહીં થશે. ફર્સ્ટ ટાઈમ હશે તો પ્રોસેસ કરી શકશો. જેવું પ્રોસેસ કરશો એટલે ત્યાં તમારી બેઝિક ડિટેલ માગશે, નામ, full name as per PAN card, date of birth, email I D છે ને તમારું નાખવાનું કે જેના પર ઓટીપી આવશે એ ઓટીપી વેરીફાઈ કરવાનો છે. ત્યારબાદ તમે શું કરો છો, નોકરી કરો છો કે બિઝનેસ કરો છો એ સિલેક્ટ કરવાનું છે. તમે કોઈ પણ કંપનીમાં નોકરી કરતા હોય તો સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમારે કન્ટિન્યુ કરવાનું છે. ત્યારબાદ તમારે આધાર કાર્ડ નંબર નાખવાનો છે. આધાર કાર્ડ નંબર નાખશો ને તમારા પર ઓટીપી આવશે, ઓટીપી નાખવાનો છે અને તમારો એડ્રેસ ફેચ થશે. અહીંયા તમારો જે આધાર કાર્ડમાં લેટેસ્ટ એડ્રેસ છે એ ફેચ થશે. ઘણી વખત એવું થતું હોય કે તમે કોઈ આગળ ઇન્ડસઇન્ડમાં ક્રેડિટ કાર્ડ લીધું હોય અથવા ઇન્ક્વાયરી કરી હોય અથવા કોઈ એકાઉન્ટ હોય જે તમે ભલે વાપરતા ના હોય, તો તમારું જે બેંકમાં જે એડ્રેસ હશે ને એ એડ્રેસ ફેચ કરશે. હવે એ એડ્રેસ વેરીફાઈ કરી લેવાનું કે જો એડ્રેસ પર તમે રહેતા હોય તો યસ કરવાનું છે, એ એડ્રેસ પર રહેતા ના હોય તો નો કરવાનું છે, કેમ કે એ એડ્રેસ પર વિઝિટ જશે, બરાબર છે. જો સાચું એડ્રેસ હોય તો યસ કરીને તમારે કન્ટિન્યુ કરવાનું છે. કેટલા વર્ષથી રહો છો એ લખી દેવાનું છે, આઠ વર્ષ, દસ વર્ષ, બે વર્ષ, જે તમે રહેતા હોય તે.
ત્યારબાદ તમારે કન્ટિન્યુ કરવાનું છે અને ત્યારબાદ તમારે ઓક્યુપેશન ડિટેલ નાખવાની છે. તમે નોકરી કરતા હોય તો કંપની સિલેક્ટ કરવાની છે અને જો કંપનીમાં નામ ના આવતું હોય તો તમારે અધર પર ક્લિક કરવાનું છે અને ત્યારબાદ કંપનીનું નામ લખવાનું છે. તેવી જ રીતે તમે બિઝનેસ કરતા હોય તો અધર્સ લખીને તમારું બિઝનેસનું નામ લખવાનું છે, બિઝનેસનું પૂરું એડ્રેસ લખવાનું છે લેન્ડમાર્ક સાથે. ભલે એનું બિઝનેસ પ્રૂફ નથી માગતા પણ એ જગ્યા પર વિઝિટ જશે તો એડ્રેસ પર પરફેક્ટ, તો એડ્રેસ તમારે પરફેક્ટ લખવું. જેવું એડ્રેસ લખી પિનકોડ લખવાનો છે, કન્ટિન્યુ કરવાનું છે. ત્યારબાદ તમારું એકથી બે મિનિટની અંદર તમારી ઓફર જનરેટ થશે. ઓફર શેના આધારે આપે છે? આ કંપની ઓફર તમારા સિબિલના ટ્રેક રેકોર્ડ પર આપે છે. આમાં કોઈ તમારે બેંક સ્ટેટમેન્ટ નથી આપવાનું, નથી કોઈ તમારે ઇન્કમ ડોક્યુમેન્ટ આપવાના, ફક્ત તમારા સિબિલના ટ્રેક રેકોર્ડના આધારે તમને લોન આપશે. અમે ઘણી વખત એવું પણ જોયું છે કે ઘણી બધી કંપનીમાં અમે એપ્લાય કરી છે, લોન રિજેક્ટ થઈ છે અને ઇન્ડસઇન્ડમાં જો પ્રોસેસ કરી છે ને તો એપ્રુવલ આવી જાય છે, કેમ કે એનો સિબિલ સ્કોર સારો હતો, ટ્રેક રેકોર્ડ સારો છે, તો આપી દેવાના ચાન્સ વધી જશે. ત્યારબાદ તમારે બેંક ડિટેલ નાખવાની છે. બેંક ડિટેલમાં ખાસ ધ્યાન રાખવું, તમારે કરંટ એકાઉન્ટ કે સીસી ઓડી એકાઉન્ટ નથી નાખવાનું, તમારે સેવિંગ એકાઉન્ટ જ નાખવાનું છે ને એ પણ સિંગલ એપ્લિકન્ટ, જોઈન્ટ એપ્લિકન્ટવાળું એકાઉન્ટ નથી એડ કરવાનું. જો એકાઉન્ટ એડ કરશો ને ત્યારબાદ ચેન્જ નહીં થશે, એટલે જે કંઈ ડિટેલ્સ ભરો એ પરફેક્ટ ભરવાની છે. એકાઉન્ટ નંબર નાખશો, આઈએફએસસી કોડ સબમિટ કરવાનું છે અને હા, એકાઉન્ટમાં નામ એઝ પર પેન કાર્ડ હોવું જોઈએ. ત્યારબાદ કન્ટિન્યુ કરશો એટલે ત્યારે કન્ફર્મેશન માગશે અને તમારી આગળ પ્રોસેસ થશે વીડિયો કેવાયસીની. હવે ખાસ ધ્યાન રાખજો કે વીડિયો કેવાયસીમાં શું ધ્યાન રાખવું. વીડિયો કેવાયસીમાં ત્રણ વાર વીડિયો કેવાયસી આપશે, ચોથી વાર વીડિયો કેવાયસી નહીં આવે. મિત્રો, વીડિયો કેવાયસી વખતે શું શું ધ્યાનમાં રાખવું? પહેલી વાત, ઓરિજિનલ પાન કાર્ડ રાખવાનું છે. બીજું, એક બ્લેન્ક પેપર, કોરું કાગળ રાખવાનું છે અને બોલ પેન રાખવાની છે. જેવું વીડિયો કેવાયસી સ્ટાર્ટ કરશો ને ત્યાં તમને પંદર મિનિટ લાગશે, અડધો કલાક પણ લાગી શકે છે, કેમ કે વેટિંગમાં આવશે, સાત આઠ પાંચ વેટિંગમાં ચાલતું હોય તો તમને અડધો કલાક લાગી શકે છે. વીડિયો કેવાયસીમાં તમને શું પૂછશે? તમારું નામ, મમ્મીનું નામ, એડ્રેસ, ઓફિસનું એડ્રેસ, ઘરનું એડ્રેસ, જે તમે ડેટ ઓફ બર્થ, એ જે તમે ડિટેલ્સ ફોર્મમાં ભરેલી છે એ જ ડિટેલ તમને વેરીફાઈ કરાવશે. ત્યારબાદ તમારું ઓકે થશે, સેલ્ફી લેશે અને ત્યારબાદ તમને કહેશે કે તમારું વીડિયો કેવાયસી સક્સેસફુલ થઈ ગયું છે. સક્સેસફુલ થઈ ગયા પછીની પ્રોસેસની વાત કરું ને તો તમારું કામ પૂરું. હવે બેંકનું કામ શરૂ થશે, જ્યાં તમારા ઘરે અને દુકાને વિઝિટ જશે, થર્ડ પાર્ટી વેરિફિકેશન, બંને વિઝિટ ઓકે આવી જોઈએ. ચોવીસ કલાકની અંદર વિઝિટ રિપોર્ટ આવી જતો હોય છે. જેવી વિઝિટ ઓકે આવશે ને ત્યારબાદ તમને કન્ફર્મેશન એક મેસેજ આવશે ચોવીસ કલાક પછી કે તમારી loan is approved. Loan approve થઈ ગઈ મતલબ કે તમારી લોન ફાઇનલ થઈ ગઈ છે. એમાં એક લિંક હશે, એ લિંક પર ક્લિક કરશો તો તમારું એગ્રીમેન્ટ આવશે, એગ્રીમેન્ટ ક્લિક કરવાનો છે, ઈસીએસ મેનેજ કરવાનો છે અને બસ ત્રણથી આઠ કલાકની અંદર તમારા પૈસા એકાઉન્ટમાં. એટલી જ પ્રોસેસ છે, પણ જો થોડીક પણ મિસ્ટેક કરશો ને તો તમારી લોન રિજેક્ટ થવામાં વાર નહીં લાગે. એટલે ખાસ ધ્યાન રાખવું કે શું શું ધ્યાનમાં રાખવું. તો મિત્રો, આ હતી ઇન્ડસઇન્ડ બેંક માટે. આવી જ એક નવી કંપની છે એફઆઈ મની, જેના માટે વાત કરીશું આપણે આવનારા વિડીયોમાં. તો મળીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.